નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. ન્યૂઝ લાઈવ સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. રાજકોટ રૂપાલા માટે રાહતના સમાચાર. પદ્મિની વાળાએ છોડ્યા ઉપવાસ, તબિયત લથડતા કર્યા પારણા. રાજકોટ કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીનો ભાજપ પર વગ્ર વિગ્રહ કરવાના કાવતરાનો આક્ષેપ. રામનવમીની દેશભરમાં ભવ્ય ઉજવણી, મોદી અને રાષ્ટ્રપતિએ પાઠવી શુભેચ્છા. રામલલ્લાના લલાટ પર સૂર્ય તિલક. ન્યૂઝ લાઈવની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે સુરતથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે સુરતમાં દિવસે ને દિવસે ચોરી અને લૂંટફાટની ઘટનાઓ વધી રહી છે. તે વચ્ચે સુરતના વરાછા વિસ્તારની ઘટના સામે આવી છે. વરાછા વિસ્તારમાં ડાહ્યા પાર્ક સોસાયટીની ઘટના છે, જ્યાં દુકાનદાર લઘુશંકા કરવા જતા તેમનો પિસ્તાલીસ હજારનો ફોન ચોરાઈ ગયો, જેને લઈને પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી અનુસાર બ્યુટી પાર્લરની દુકાન ચલાવતા યુવકનો પિસ્તાલીસ હજારનો ફોન ચોરાયો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. દુકાનમાં કોઈ ન હોવાનો ફાયદો ઉઠાવીને ચોર મોબાઈલ ઉઠાવીને ફરાર થઈ ગયો. સમગ્ર મામલે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાઈ ગયા છે. હિતેશ, સુરતમાં જે મોબાઈલ ચોરીની ઘટના સામે આવી છે તેને લઈને વધુ વિગત જણાવશો?
જે વાત કરીએ વરાછા વિસ્તારમાં આવેલ ડાયફા સોસાયટીમાં એક દુકાનદાર જે બ્યુટી પાર્લરની જે સામાન હોય છે તેની દુકાન ચલાવતો હતો ને તે દરમિયાન તેમને લઘુશંકા આવતા તેઓ થોડા સમય માટે બહાર ગયો હતો. આ દરમિયાન એક યુવક જ્યારે દુકાનની અંદર પ્રવેશ્યો હતો અને આમ તેમ જોયા બાદ દુકાનની અંદર જે દુકાનદારનો મોંઘાદાટ મોંઘોદાટ મોબાઈલ જે પડેલો હતો તેણે સફેદપૂર્વક હાથ અજમાવી લીધો હતો અને ત્યારબાદ એ પિસ્તાલીસ હજારનો મોબાઈલ જે છે તે ઉચકીને ભાગી ગયો હતો. દુકાનદાર દુકાનદાર પરત જ્યારે દુકાનમાં આવ્યો ત્યારે તેને જાણવા મળ્યું કે તેનો મોબાઈલ ત્યાંથી ગાયબ થયો છે. જે આધારે તેણે સીસીટીવી ચેક કરતા એક યુવક શંકાસ્પદ હાલતમાં દેખાઈ આવ્યો હતો અને તેણે જ મોબાઈલ ચોરી કરી હોય તેવું સીસીટીવીમાં પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જે આધારે આ દુકાનદારે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે અને સીસીટીવી ફૂટેજ પણ કબજે કર્યા છે અને હાલ આરોપીની શોધખોળ હાથ ધરી છે. જી
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જોઈએ તે સંવાદદાતાએ જણાવ્યું કે આ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં એક શંકાસ્પદ યુવક જે મોબાઈલ ચોરી કરતો હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, જેની શોધખોળ હવે પોલીસે હાથ ધરી હાથ ધરી છે.
વધુ એક મહત્વના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. ફરી એક ચોરીની ઘટના સામે આવી છે. ખૂબ જ અજીબો ગરીબ ઘટના સુરતથી સામે આવી રહી છે. મળતી માહિતી અનુસાર સુરતની આ ઘટના છે જ્યાં કાપોદ્રા વિસ્તારમાં અનોખો કિસ્સો સામે આવ્યો. સાડા ચાર લાખની ચોરી માટે વીસ હજારની સોપારી અપાઈ. મિત્રએ જ મિત્રના ઘરે ચોરી કરવા માટે અન્યને સોપારી આપી હોવાની ફરિયાદ નોંધાઈ છે. ચોરીની ફરિયાદ નોંધાવવા દગાબાજ મિત્ર પણ પોલીસ મથકમાં સાથે આવ્યો હતો. કાપોદ્રા પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસતા મામલો સામે આવ્યો અને મિત્રની દગાબાજી સામે આવી. ચોરીની સોપારી આપનાર વ્યક્તિએ ચોરી કરીને બેગ દગાબાજ મિત્રને સોંપી હતી. પોલીસથી બચવા માટે શેરડીના ખેતરમાં મુદ્દામાલ દાટી દીધો હતો. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાઈ ગયા છે. હિતેશ, સુરતમાં કાપોદ્રા વિસ્તારમાં જે આ અનોખો કિસ્સો સામે આવ્યો છે તેને લઈને વધુ વિગત.
જે વાત કરવામાં આવે તો ઘણી વખત સાંભળવા મળ્યું છે કે કોઈના હત્યા માટે સોપારી આપવામાં આવતી હોય છે, પરંતુ કાપોદ્રા વિસ્તારમાં એક અજીબો ગરીબ સોપારીની ઘટના સામે આવી છે, જેમાં એક વ્યક્તિએ ચોરી કરવા માટે વીસ હજારની સોપારી આપી હતી. શાકભાજીનો ધંધો કરતો, વ્યવસાય કરતો એક વ્યક્તિ છે, તેના ઘરની અંદર પાંચ લાખ રૂપિયા રોકડ રકમ પડી હતી અને તેની જાણ તેના મિત્રને હતી, જેને લઈને તેણે ચોરીનો પ્લાન બનાવ્યો હતો. પોતાના જ મિત્રની જે ઘરની ચાવી હોય છે તે ચાવી ચોરી લીધા બાદ અન્ય એક યુવકને વીસ હજારની સોપારી આપી આપી હતી અને તેમાં એને ચોરી કરવાનું જણાવ્યું હતું. જે બેગ હતી તેની ઉઠાંતરી કરવામાં આવી હતી. આ યુવકને વીસ હજારની લાલચે આ ઘરમાં જઈને આ બેગ ઉઠાવી લીધી હતી અને જેમાં પાંચ સાડા ચાર લાખ રૂપિયા રોકડા રકમ હતી. ને ત્યારબાદ આ યુવકે પ્લાનિંગ કર્યો હતો કે જે યુવક ચોરી કરવા ગયો છે તેને અવાવરું જગ્યાએ બોલાવવામાં આવ્યો હતો, જ્યાં સીસીટીવી ફૂટેજ ક્યાંય મળી ન શકે. ત્યાંથી આ યુવક જે છે તેની બેગ લઈ લીધી હતી ને ત્યારબાદ જે યુવક ચોરી કરવા ગયો હતો તેના વાળ કપાવી નાખ્યા હતા, જેના આધારે સીસીટીવી ફૂટેજમાં પણ દેખાઈ ન શકે, એટલે કે સિફતપૂર્વક આ ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ જે રૂપિયા હતા, મુદ્દામાલ હતો તે એક દાટી દેવામાં આવ્યો હતો. જો કે ફરિયાદી દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જ સમગ્ર મામલે પોલીસે પહેલા તપાસ હાથ ધરી હતી અને ત્યારબાદ પ્રથમ દ્રષ્ટિએ ફરિયાદી જૂઠું બોલતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આરોપી દ્વારા એવું તરકટ રચવામાં આવ્યું હતું. ફરિયાદીની સાથે સાથે આરોપી પણ પોલીસ મથકે આવ્યો હતો અને ફરિયાદીને આરોપી દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે પોલીસ જયારે પૂછપરછ કરે કે પાંચ લાખ રૂપિયા ક્યાંથી આવ્યા છે તો પૂછીના અને વ્યાજે લીધા હોય તેવું જણાવ્યું હતું. જો કે પોલીસને કોઈ પણ બાબતની શંકા ગઈ હતી, કારણ કે પહેલા તો ફરિયાદીની શંકા ગઈ હતી અને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક સીસીટીવી ફૂટેજો ચેક કરતા કરતા આખરે આ કડી મળી હતી કે જે યુવક તેમની સાથે ફરિયાદીની સાથે ફરી રહ્યો છે તે સીસીટીવીમાં બેગ લઈ જતો દેખાઈ આવ્યો હતો. સમગ્ર મામલે પોલીસે એ આરોપીને દબી દબોચી લીધો હતો અને ત્યારબાદ તેમની સાથે કડકાઈથી પૂછપરછ કરતા આખરે આ આરોપી ભાંગી છૂટ ભાંગી પડ્યો હતો અને આખરે એણે કબૂલ ગુનાની કબૂલાત કરી હતી કે તેમના જ મિત્રની ઘરની અંદર ચોરી કરવા માટે વીસ હજારની સોપારી આપી હતી. હાલ કાપોદ્રા પોલીસે મુખ્ય ભેજાબાજ આરોપી અને સાથી વીસ હજારની સોપારી લેનાર બંને આરોપીની ધરપકડ કરી છે. જી,
જી, આભાર માહિતી આપવા બદલ. તો જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે આ પહેલા તો હત્યાની સોપારી આપવામાં આવતી હતી, હવે તો ચોરી માટે પણ સોપારી આપવામાં આવે છે અને એ પણ મિત્ર દ્વારા. આવી ઘટનાઓ સુરતમાં ખૂબ વધી રહી છે. જો કે હાલ આ ઘટનાને લઈને પોલીસે તપાસ કરી મુદ્દામાલ રિકવર કર્યો છે અને બે શખ્સની ધરપકડ કરી છે. આગળ વાત કરીએ, સુરતથી વધુ એક છેડતીના સમાચાર મળી રહ્યા છે. મળતી માહિતી અનુસાર સુરતના કતારગામની ઘટના છે, જ્યાં સાત વર્ષીય બાળકી સાથે છેડતી કરવામાં આવી. અડપલા કરનાર વિકૃત પ્રૌઢ નાટ્યાત્મક રીતે પકડાયા હોવાનું સામે આવ્યું. અહીં હવસખોરને પોલીસે મોપેડ નંબરના આધારે ટ્રેક કરીને દબોચી પાડ્યો. ગેરમાર્ગે દોરવા બાબુ પટેલ મોપેડ વરાછામાં મૂકી દીધી હતી, તેમ છતાં પોલીસે તેને પકડી પાડ્યો છે. બાદમાં રિક્ષામાં ઘરે આવ્યો હતો. પાર્કિંગ પાર્કિંગમાં જ બાળકીની અશ્લીલ તેને છેડતી કરી હતી, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાયા છે. હિતેશ, સુરતમાં જે સાત વર્ષીય બાળકી સાથે છેડતીની ઘટના બની તેને વિગતવાર સમજાવશો?
ચોક્કસથી કહી શકીએ કે ક્યાંક ને ક્યાંક સુરત શહેરમાં નાની નાની બાળકીઓ પર બળાત્કાર અને હત્યાઓના કિસ્સાઓ પણ સામે આવતા હોય છે. ક્યાંક ને ક્યાંક નાની નાની બાળકીઓ ઘર આસપાસ રમતી હોય છે, તેમની આસપાસ જ નરાધમો ક્યાંક ને ક્યાંક ફરતા હોય છે અને તેના કારણે બાળકીઓ પણ સુરક્ષિત નથી. વધુ એક ઘટના સુરતના કતારગામ વિસ્તારમાં બનવા પામી હતી, જેમાં એક એપાર્ટમેન્ટના પાર્કિંગની નીચે બાળકી રમી રહી હતી અને તે દરમિયાન એક આધેડ વ્યક્તિ જે છે તે પોતાની ટુ વ્હીલ લઈને ત્યાં પહોંચ્યો હતો. સમગ્ર બાબતે જોવા જઈએ તો સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સીસીટીવીમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે આજે આધેડ વ્યક્તિ જે છે તેના આસપાસ તપાસ કરી રહ્યો છે, પછી બાળકીની પાસે જઈને ક્યાંક ને ક્યાંક અશ્લીલ અડપલા કરતો નજરે આવે છે. સીસીટીવી અંદર સ્પષ્ટ દેખાઈ આવ્યું છે અને ત્યારબાદ ત્યાંથી નીકળી ગયો હતો. ચોક્કસપણે કહી શકાય કે બાળકી રમતા રમતા ઘરે ગઈ હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક લોકો છે તેને શંકા પડતા આ સમગ્ર સીસીટીવી ફૂટેજ જે છે તે ચેક કરવામાં આવતા આ આ યુવક જે છે બાબુ પટેલ નામનો જે આધેડ છે તે ઝડપાઈ ગયો હતો. ખાસ કરીને કહેવામાં આવે તો પાર્કિંગમાં જ આ બાળકીની છેડતી કરવામાં આવી હતી, જે સ્પષ્ટપણે સીસીટીવી ફૂટેજ અંદર દેખાઈ આવે છે અને સીસીટીવી મારફતે આરોપીને પોલીસ પકડી પાડ્યો પકડી પોલીસે પકડી પાડ્યો હતો અને સ્થાનિક લોકો પણ ક્યાંક ને ક્યાંક ચોંકી ઉઠ્યા છે કે આ પ્રકારનો આધેડ વ્યક્તિ જેની ઉંમર મોટી છે અને તેમને ત્યાં દીકરા પણ દીકરી પણ મોટા હોય છે, પરંતુ નાની એવી બાળકી સાથે આ પ્રકારની અશ્લીલ હરકત કરતો નજરે આવ્યો છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. જી.
આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે, આધેડ પ્રૌઢ વ્યક્તિ કે જેણે સાત વર્ષીય બાળકી સાથે આ અશ્લીલ અડપલા કર્યા. જો કે તેની ઓળખ પોલીસે કરી અને સીસીટીવી મારફત પોલીસ આરોપી સુધી પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી છે.
આગળ વાત કરીએ મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને એક તરફ દેશભરમાં પ્રચાર પ્રસારની શરૂઆત થઈ ગઈ છે, ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે, તે વચ્ચે સુરેન્દ્રનગર ભાજપના ઉમેદવારની ડિગ્રીને લઈને આક્ષેપ થઈ રહ્યા છે. ચંદુ શિહોરાની અભ્યાસની ડિગ્રીને લઈને આક્ષેપો થયા હોવાનું સામે આવ્યું છે. ચંદુ શિહોરાના બાયોડેટામાં બીઈ સિવિલ બતાવાયું છે. ફોર્મ ભરતી વખતે બાર પાસનો એફિડેવિટમાં ઉલ્લેખ છે. બીઈ સિવિલ બે વર્ષ કર્યું હતું તેવું ચંદુ શિહોરા જણાવી રહ્યા છે. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા કૃણાલ રાવલ જોડાઈ ગયા છે. કૃણાલ, ભાજપના ઉમેદવાર ચંદુ શિહોરાની ડિગ્રીને લઈને જે આક્ષેપ થઈ રહ્યા છે તેને વિગતવાર સમજાવશો?
જી, ચોક્કસથી વાત કરીએ, જ્યારે લોકસભાના જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે ચંદુભાઈ શિહોરા આયાતી ઉમેદવાર છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જ્યારથી ઉમેદવારનું નામ જાહેર થયું ત્યારથી એક વિવાદ તેમના ઉપર રહ્યો હતો. ફરીથી એક એક વિવાદ આવ્યો છે કે જે ઋત્વિકભાઈ જે સામેના કોંગ્રેસના જે ઉમેદવાર છે ઋત્વિક મકવાણા દ્વારા એક જે કહી શકાય કે તેઓ તેઓએ જયારે ચૂંટણીનું જયારે વિગત આપી હતી ત્યારે તેઓ એવું કહ્યું હતું કે તેઓ વાત કરીએ તો સિવિલ બી સિવિલ છે અને જયારે સોગંદનામું કર્યું ત્યારે બાર પાસ ની ડિગ્રી છે તેવું એક જે તેઓ દ્વારા એક જે મેસેજ છે તેઓ વાયરલ કર્યો હતો. ત્યારબાદ ક્યાંક ને ક્યાંક રાજકીય જે છે ક્યાંક ને ક્યાંક ખળભળાટ મચી ગયો છે. કારણ બીજી બાજુ હજી વાત કરીએ તો મતદાન તો બાકી છે, જયારે લોકોને રીઝવવાની વાત તો બાકી છે, પણ આવી મોટી વાતો કરીને ખોટી વાતો કરનાર નેતાઓથી સાવચેત રહેવું તેવું હાલ વાત કરીએ તો ઋત્વિકભાઈ મકવાણા જણાવી રહ્યા છે.
આ ઉપરાંત ચંદુ શિહોરાની કોઈ પ્રતિક્રિયા આ મામલે સામે આવી છે કે કેમ?
હજી સુધી ચંદુભાઈ શિહોરા દ્વારા કોઈ પણ પ્રતિક્રિયા સામે આવી નથી, કારણ કે અગાઉ પણ તેમની ઉપર અનેક પ્રકારના આક્ષેપો થયા છે. તેઓ મોરબીના મોરબીના જો જિલ્લા પ્રમુખ, પૂર્વ જિલ્લા પ્રમુખ છે. તેઓ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના પણ નથી. તેઓ વાત કરે ત્યારે ત્યારે પણ એવા આક્ષેપ હતા કે તેઓ ચૂંટણી જીતીને ફરીથી હળવદ કે મોરબી વયા જવાના છે તેવી પણ વાત હતી, પણ ત્યાં ત્યારે પણ તેઓ દ્વારા કોઈ પણ હાલ પ્રકારનો પ્રતિસાદ મળ્યો નહોતો. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે ભાજપના ઉમેદવાર, સુરેન્દ્રનગરના ભાજપના ઉમેદવાર ચંદુ શિહોરા કે જેમની અભ્યાસની ડિગ્રીને લઈને આક્ષેપો થઈ રહ્યા છે, ઋત્વિક મકવાણા કે જેમના દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે કદાચ ભાજપ ઉમેદવારની ડિગ્રી નક્કી કરતું હશે, કારણ કે ચંદુ શિહોરાના બાયોડેટામાં બીઈ સિવિલ બતાવાયું છે. ફોર્મ ભરતી વખતે બાર પાસનો એફિડેવિટમાં ઉલ્લેખ છે. બીઈ સિવિલ બે વર્ષ કર્યું હતું ચંદુ શિહોરાએ જણાવ્યું છે, જેમાં એફિડેવિટમાં ઉપરાંત બીઈ સિવિલ પૂર્ણ ન કરતા ધોરણ બાર પાસનો ઉલ્લેખ કર્યા હોવાનું ચંદુ શિહોરા જણાવી રહ્યા છે.
આગળ વાત કરીએ, સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે અયોધ્યા સ્થિત મંદિરમાં રામલલ્લાના મસ્તકને સૂર્ય કિરણોથી અભિષેક કરવામાં આવ્યો. બાર કલાકે લગભગ ચાર મિનિટ સુધી સૂર્યના કિરણો તેમના માથા પર પડતા જોવા મળ્યા. ભગવાન રામનું આ સૂર્ય તિલક વિજ્ઞાનના સૂત્ર મુજબ કરવામાં આવ્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ દેશવાસીઓને આજના દિવસની એટલે કે રામનવમીના પર્વની શુભેચ્છા પાઠવી છે. આ ઉપરાંત વડાપ્રધાન મોદીએ તેમના એક્સ એકાઉન્ટ પર પોસ્ટ મૂકીને દેશવાસીઓને રામનવમીની શુભકામનાઓ પાઠવી છે. પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ દેશભરમાં ચર્ચામાં આવેલી રાજકોટ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પત્રકાર પરિષદને સંબોધન કરતા ભાજપ સરકાર પર વર્ગ વિગ્રહ કરવાનો આક્ષેપ કર્યો હતો અને કહ્યું કે રાજકોટમાં લડાઈ મારી અને રૂપાલા વચ્ચે નહીં, પરંતુ મતદારો અને ભાજપ વચ્ચે છે.
સત્તાના સૂત્રો સંભાળનારા લોકો સામાન્ય માણસની અપેક્ષાઓ, આશાઓ પરિપૂર્ણ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા અને એ નિષ્ફળતાનો ભોગ આજ સમગ્ર Gujarat માં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બની રહ્યા છે. Gujarat ભાજપમાં દાવાનળની સ્થિતિ છે. એ રાજકોટથી શરૂ કરીને અમરેલી હોય, સુરેન્દ્રનગર હોય, જુનાગઢ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, વડોદરા હોય, વલસાડ હોય, જ્યાં જુઓ ત્યાં ભૂતકાળમાં વિપક્ષમાંથી વટલાવેલા લોકોની બોલબાલા છે અને પાર્ટી વિથ ડિફરન્સના નારા સાથે જે રાજકોટે એક વિચારધારાને બળ પૂરું પાડવાનું કામ કર્યું હતું, એવા રાજકોટમાં પણ ભાજપના પાયાના કાર્યકર્તાઓ કમલમની કાર્યાલયે ખુરશી સાફ કરવાનું કામ કરે, લાખો રૂપિયા ખર્ચીને ભણેલો ગણેલો મારો Gujarat નો યુવાન, એને નોકરી નથી મળતી. સરકારી પદો ઉપર ક્યાંય કરાર આધારિત કર્મચારીઓ, ક્યાંય ફિક્સ પેના કર્મચારીઓ અને હવે તો આઉટસોર્સથી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ મામા માસી ફઈ ફુવાના પસંદગીના લોકોને સરકારી વહીવટમાં થોપી રહ્યા છે અને એનું પરિણામ આજે Gujarat નો ગરીબ, ખેડૂત, દલિત, પછાત, આદિવાસી, મધ્યમ વર્ગીય પરિવારો બની રહ્યા છે. આજ રામનવમીનો શુભ દિવસ છે. આપ સૌને રામનવમીની હૃદયથી શુભેચ્છા પાઠવું છું. સત્ય, નિષ્ઠા, વચન, નીતિમત્તા, ન્યાય જેવા સંસ્કારોનું આ દેશના દરેક હૃદયમાં સંચાર કરનારી આપણી સંસ્કૃતિ, જ્યાં નારી શક્તિની હંમેશા પૂજા થઈ છે. આ દેશે હંમેશા શક્તિને વંદન કર્યા છે, શક્તિને પૂજી છે, શક્તિનો આદર કર્યો છે. અને જ્યારે જ્યારે શક્તિના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનું કોઈ અસુરી શક્તિઓએ પ્રયાસ કર્યો, ત્યારે ત્યારે આ દેશની શક્તિઓએ રણચંડી બની અસુરાને અસુરોના અહંકારને ઓગાળ્યો છે. અને આજે પણ મને વિશ્વાસ છે કે આ રાજકોટને ઈરાદાપૂર્વક રણ મેદાનમાં ફેરવવાનો ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયાસ થયો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને સંભવિત ભાવિ પ્રતિસ્પર્ધી સંભવિત ભાવિ પ્રતિસ્પર્ધી પોતે શિક્ષક તરીકેની જવાબદારી નિભાવી છે, ખૂબ જ્ઞાની છે. લોકો એવું માને કે સારા વાચક પણ હશે, તો એનાથી હું નથી માનતો કે આવી ભૂલ થાય અને એ ભૂલ નહીં, ઈરાદાપૂર્વકનું કૃત્ય Gujarat ને વર્ગ વિગ્રહની આગમાં ધકેલવા માટેનું આ ભારતીય જનતા પાર્ટીના નીતિ નિર્ધારણ કરનારા લોકોનું ઈરાદાપૂર્વકનું કૃત્ય.
તો બીજી તરફ રાજકોટ બેઠકથી ભાજપ ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. તેમની ટિકિટ રદ કરવાની માંગ સાથે ઉપવાસ પર ઉતરેલા પદ્મિનીબા વાળાએ તબિયત લથડતા બુધવારે પારણા કર્યા હતા. જો કે તેમણે ક્ષત્રિય સંકલન સમિતિ પર આંદોલનને નબળું બનાવવાના આક્ષેપ કર્યા હતા.
સંકલન સમિતિ પાર્ટ ટુ જે કે છે, સંકલન સમિતિની અમે સાથે છીએ અત્યારે આ લડાઈમાં. બાકી ભવિષ્યમાં હું સંકલન સમિતિ સાથે નહીં રહું હઈશ, કેમ કે આખા અમારા સમાજની લડાઈ છે અને સંકલન સમિતિને જે પણ લાગતું હોય, સમાજ અમારા બહેનો માટે નીકળ્યો છે, સંકલન સમિતિ માટે નહીં. રાજકીય રૂપ રૂપ મહેરબાની કરી પગે લાગુ. આ સામાજિક પ્રશ્નને રાજકીયમાં ફેરવવામાં આવ્યો છે. આમાં રાજકીય ન લઈ આવો, અમારા બહેનો દીકરીઓનો પ્રશ્ન છે, આને સામાજિક જ રાખો. હવે સંકલન સમિતિએ તો કંઈક ત્રણસો સાડા ત્રણસો ફોર્મ આમ ભરવાનું કીધું હતું, એ તો કંઈ થયું નથી. ક્યાં ગુમરાહ કરે છે, લડત આપે છે ને આપવા નથી દેતા, બોલવા નથી દેતા, ગુમરાહ કર્યો આખા સમાજને, કંઈ ખબર જ નથી પડતી. એટલે હવે શું કરે છે એ લોકો, એની સાથે અમે છીએ. વ્યક્તિગત તો હું કેવી રીતના ચલાવી શકું, અત્યારે મારી પરિસ્થિતિ જોવો છો. બાકી મારો સમાજ, મારી લાગણી હંમેશા રહેશે ને મારો સમાજ છે ને એની માટે મને અત્યારે ખૂબ દુઃખ થયું છે કે મારા સમાજ સાથે મારા સમાજને ગુમરાહ કરી કરવામાં આવ્યો છે. રાજકીય ન લઈ આવે બસ. પહેલાં તો સંકલન સમિતિ એવી વાતો કરતા હતા કોઈને વોટ જ નથી આપવો, ભાજપ નહીં, કોંગ્રેસ નહીં કે આપ નહીં, કોઈને વોટ નહીં. હવે પાછું ચેન્જ થઈ ગયું, એટલે અમે કોઈ કન્ફ્યુઝ થઈ જાય છે, કંઈ ખબર નથી પડતી શું કરવું આગળ. રણનીતિ અમારી આખી બગાડી નાખી, નથી અમને બોલવા આપ્યા, હંમેશા અમારું અપમાન કર્યું છે. તો આજે હું અપમાન માટે તો હું બીજે લડત આપું છું. સમાજને જ અમારું અપમાન કરે તો શું વિચારવાનું? જે બહેનો સાચી લડત આપે છે એને ઇગ્નોર કર્યા છે.
બેન, કોના દ્વારા રણનીતિ બગાડવામાં આવી રહી છે?
હવે એ તો આપ સૌ બધા સમજી જ જતા હશો ક્યાં ગુમરાહ કર્યો સમાજને.
દેશભરમાં રામનવમીની ઉજવણી કરાઈ છે, ત્યારે અમદાવાદના વસ્ત્રાલ સ્થિત રામજી મંદિર ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અમદાવાદ પૂર્વના સાંસદ અને ભાજપના ઉમેદવાર હસમુખ પટેલ પણ હાજર રહ્યા હતા અને રામ ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને કોંગ્રેસ સહિત સમગ્ર વિપક્ષને દિશાહીન ગણાવ્યો હતો.
વર્ષના વનવાસ બાદ એક કુટિયામાં રહેતા જન જનના આરાધ્ય, જન જનના હૃદયમાં સ્થાન પામેલા આપણી સંસ્કૃતિના જનક ભગવાન શ્રી રામ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ નિજ મંદિરે, ભવ્ય મંદિરમાં એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એના બાદ આ પ્રથમ રામનવમી છે. આજે હું વસ્ત્રાલ ખાતે આવેલા રામજી મંદિરમાં ભગવાન શ્રી રામના દર્શન કરવા આવ્યો છું, ત્યારે અહીંની જનતામાં જે ભાવના, જે ભગવાન શ્રી રામ પ્રત્યેની શ્રદ્ધા અને ઉત્સાહ જોઈને હું ગદગદિત થયો છું. ભગવાન શ્રી રામ એ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પંથ, પ્રાંત, વંશથી ઉપર ઉઠીને દરેકના હૃદયમાં સ્થાન ધરાવે છે અને એટલા માટે દેશની જનતા આજે ખુશખુશાલ છે. હું દિશાવિહીન કોંગ્રેસ પાર્ટીની વાત કરવા માગતો નથી. મારે તમને આજે આ મંદિરમાં થયેલી એક નવી ઘટનાની વાત કરવી છે. આજે આ Gujarat ના સૌથી મોટું ગર્ભગૃહ ધરાવતા મંદિરમાં રામેશ્વરથી આવેલી રામશિલા જે પાણીમાં તરી રહી છે એનું સ્થાપના કરવામાં આવી અને મારું સદનસીબ છે કે રામશિલાને મારા શિર ઉપર ઉઠાવીને એના દર્શન કરવાનો મને લાભ મળ્યો. આજે આખો દેશ રામમય છે ત્યારે રાજકીય વાત કરવા માગતો નથી કે દિશાવિહીન વિપક્ષની પણ વાત કરવા માગતો નથી. મેં અગાઉ કહ્યું, જનતાના હૃદયમાં રામ બિરાજમાન છે અને હૃદયમાં બેઠેલા રામ જે આદેશ આપશે એ પ્રમાણે જનતા પોતાનો નિર્ણય કરવાની છે. એકસો ચાલીસ કરોડ જનતાના હૃદયમાં બિરાજમાન રામ, એના અસ્તિત્વને નકારતી કોંગ્રેસ માટે મારે કાંઈ જ કહેવું નથી. હું આજે વિપક્ષની કોઈ વાત કરવા માંગતો નથી. આજે આખો દેશ રામમય બન્યો છે ત્યારે માત્ર ને માત્ર ભગવાન શ્રી રામના આશીર્વાદ આપણા સૌના ઉપર વરસે એવી ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કરું છું.
સમાચારોમાં ન્યૂઝ લાઈવમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.